બાપુ, એક સુંદર મજાનો સત્ય ઘટનાનો પ્રસંગ છે અને આ પ્રસંગમાં આજે આપણે વાત કરવી છે સૌરાષ્ટ્રનાં વિખ્યાત ચોર ખાપરા અને ખોડિયા વિશે. સૌરાષ્ટ્રની લોકવાયકામાં સૌરાષ્ટ્રના વિખ્યાત મહાચોરની ઘણી બધી વાતો છે, એમાંથી એક વાત આજે આપણે અહીં રજૂ કરવી છે. ઘણા વર્ષો પહેલાંની વાત છે. એક સમય હતો જ્યારે ખાપરો અને ખોડિયો બંને એકબીજાથી અજાણ હતા. કોઈ કોઈને જાણતું કે ઓળખતું નહોતું અને બંને પોતપોતાના વિસ્તારમાં અલગ અલગ ચોરીઓ કરતા અને બંને ખૂબ જ હોશિયાર, એકદમ ચતુર અને ભારે શાતિર દિમાગવાળા. જૂનાગઢની આસપાસના વિસ્તારોમાં બંનેની ભારે ધાક. લોકોએ બંનેને પકડવાની કેટ કેટલી કોશિશો કરી, છતાં પણ બંને ક્યારેય પકડાયા નહોતા. બંનેનું એટલું નામ હતું કે બંને એકબીજાથી પ્રભાવિત થઈ ગયા અને એકબીજાને મળવાની ખૂબ જ ઈચ્છા ધરાવવા લાગ્યા. કરમ સંજોગે એક ધર્મશાળામાં એક દિવસ બંને ભેગા થઈ ગયા. બંનેને એકબીજાની રહેણી કહેણી ઉપરથી ખ્યાલ આવી ગયો કે આ એક ચોર છે. બંને એકબીજાની પ્રાથમિક ઓળખાણ આપી. બંનેને ખ્યાલ આવ્યો હતો કે આ એ જ છે કે જેમને એ લોકો છેલ્લા ઘણા સમયથી મળવા માંગતા હતા. બંનેએ સાથે મળી એક જગ્યાએ ચોરી કરી અને ત્યારબાદ ખાપરો ખોડિયાને પોતાને ઘેરે લઈ ગયો. રાત્રે જમતી વખતે ખાપરાએ ખોડિયાને સોનાની થાળીમાં જમવા આપ્યું. સોનાની થાળી જોઈ અને ખોડિયાને મનમાં વિચાર આવ્યો કે આજે રાત્રે સોનાની થાળીની ચોરી કરવી છે અને આ ખાપરાને બતાવી દઉં કે હું ચોરીમાં કેટલો ચતુર અને હોશિયાર છું. જમી પરવારી બંને જણા ખાટલા ઉપર પથારીમાં આડે પડખે વાતો કરતા કરતા ક્યારે સૂઈ ગયા કોઈને ખબર ન પડી. પણ સોનાની થાળીની ચોરી કરવી એટલી સરળ નહોતી. ખાપરાએ એક સિક્કામાં થાળી રાખેલી. સિક્કું એટલે કે એ જમાનામાં ગામડામાં લોકો દોરડા વડે એક ગોળ કુંડાળું કરતા અને એમાં ત્રણ દોરીઓ બાંધતા અને એ ત્રણેય દોરીનો છેડો ભેગો કરી અને નળિયાના મોભમાં બાંધતા અને એમાં વચ્ચે જગ્યામાં દૂધની તપેલી કે મટકી રાખતા, એમાં દહીં પણ રાખતા. અને ખાપરાએ આ સોનાની થાળીમાં પાણી ભરી અને આ સિક્કામાં રાખી હતી અને બરોબર એ સિક્કાની નીચે ખાટલો રાખી અને સૂતો હતો. જરા અમથું પણ સિક્કું હલે તો એ થાળીમાં ભરેલું પાણી નીચે ઢોળાય અને એ ખાપરા ઉપર પડે અને એની નીંદર ઉડી જાય.
પણ ખોડિયો તો એના જેવો જ ચતુર અને હોશિયાર હતો. ખાપરો સૂઈ ગયા પછી ધીમેથી બહાર નીકળ્યો. થોડે દૂર જઈ એણે એક મોટા પાનવાળી વનસ્પતિ શોધી અને એનું એક પાન તોડી અને એની બનાવી ભૂંગળી. પછી ધીમેથી પેલી સોનાની થાળી પાસે આવી એ ભૂંગળી એમાં રાખી અને ગોઠવી દીધી અને બધું પાણી ધીરે ધીરે એ થાળીમાં હતું પી ગયો અને થાળી ખાલી થઈ ગઈ. અને ધીમેથી થાળીને સિક્કાની બહાર કાઢી અને નજીકમાં ગામના તળાવમાં કમર જેટલા પાણીમાં જઈ અને સંતાડી આવ્યો અને જાણે કશું જ બન્યું નથી એમ પાછો આવી અને પોતાના ખાટલામાં સૂઈ ગયો. ગામડાઓમાં સવારે નાસ્તાને શિરામણ કહેવામાં આવે છે. એમાં રોટલા, માખણ, દૂધ, દહીં, ગોળ, ઘી, છાશ, ચટણી આવો ખોરાક હોય. ખાપરો અને ખોડિયો સવારમાં ઉઠ્યા, નાય ધોઈ દાંતણ પાણી કરી તૈયાર થઈ ગયા અને સવારના શિરામણની તૈયારી શરૂ થઈ. મહેમાન તરીકે ખોડિયો શિરામણ કરવા બેઠો અને ખાપરાએ આશ્ચર્ય વચ્ચે એ જ સોનાની થાળીમાં શિરામણ આપ્યું જે રાત્રે ખોડિયાએ ચોરી કરીને લીધી હતી. સોનાની થાળી જોઈ અને ખોડિયાને નવાઈ લાગી અને એની નજરને પારખી અને ખાપરાએ વાતનો ફોડ પાડે એને કહ્યું કે રાત્રે જ્યારે ખોડિયો થાળી જ્યારે તળાવના પાણીમાં રાખી અને સૂઈ ગયો તો ત્યારે ખાપરો ઉઠ્યો અને આજુબાજુ નજર કરી તો દીવાના આછા અંજવાળામાં ઘરમાં પાણીના નિશાન દેખાણા. એણે ખોડિયાને એની ઊંઘ નામાં ખલેલ ન પહોંચે એ રીતે ધીમે ધીમે રહી અને એના કપડા ઉપર હાથ ફેરવ્યો તો એને ખ્યાલ આવ્યો કે ખોડિયો કમર જેટલા પાણીમાં ગમે ત્યાં ગયો છે અને એના ભીના કપડાં એવા લાગતા હતા. એનાથી ખાપરા એનો અંદાજ લગાવ્યો કે આણે થાળીની ચોરી કરી અને કમર જેટલા પાણીમાં ગમે ત્યાં છુપાવી છે, પણ ક્યાં છુપાવી હશે એવું મગજમાં વિચારતા વિચારતા એને જવાબ મળ્યો કે ગામની નદીના વેણમાં થાળી વહી અને દૂર જતી રહી, એટલે નદીમાં તો થાળી છુપાવી નથી. કૂવો ખૂબ જ ઊંડો હોય છે એટલે ત્યાં પણ ના છુપાવી હોય, પણ હા, ગામના તળાવમાં કદાચ છુપાવી હશે, એટલે ગામના તળાવમાં કમર જેટલા પાણીમાં એણે રાખી હશે. એ તરત જ ગામના તળાવમાં કમર જેટલા પાણીમાં શોધવા લાગ્યો અને થોડી જ મહેનત પછી થાળી મળી ગઈ અને એ જ સોનાની થાળીમાં ખોડિયાને શિરામણ આપ્યું. બંને જણા એકબીજાની ચતુરાઈથી ખુશ થયા અને પછી વર્ષો સુધી સાથે મળી ચોરીઓ કરી. જ્યાં એકને પણ પકડવા મુશ્કેલ હતા ત્યાં આ બંનેને ભેગા મળ્યા અને હવે તો કોઈ પણ સંજોગે એને પકડાઈ શકાય એવું નહોતું. અને કહેવાય છે કે બંને જ્યાં સુધી ચોરી કરી ત્યાં સુધી કોઈએ એમને પકડી શક્યું નહોતું. જુનાગઢ સ્થિત ઉપરકોટમાં આવેલા ખાપરા ખોડિયાના ભોયરા આજે પણ ત્યાં પ્રચલિત છે. ભૂલ ભૂલામણી જેવા આ ભોયરામાં જે કોઈ અંદર જતું એને ક્યારેય બહારનો રસ્તો નથી મળ્યો. આ ભોયરામાં ખાપરા ખોડિયા આસાનીથી અંદર બહાર આવી જઈ શકતા હતા. કહેવાય છે કે ભૂતકાળમાં પ્રવચનના અર્થે ગયેલા અમુક લોકો અંદરથી બહાર નથી આવી શક્યા, એટલે એ ભોયરાનું મુખ બંધ કરી દેવામાં આવ્યું છે અને હાલમાં ખાપરા ખોડિયાની ભોયરા બહારથી જ જોઈ શકાય છે. બાપુ, આવા હતા આપણા સૌરાષ્ટ્રના કાઠિયાવાડના ચોરો કે એમના દિમાગ કેટલા ચતુર હતા, એમના કેટલી હોશિયારી હતી અને એમણે ચોરીઓ કરી પણ છતાં પણ ક્યારેય પકડાણા નહીં. આ હતી ખાપરા અને ખોડિયાની નાની એવી વાત. આ વાત પૂરેપૂરી સાંભળી, આ પ્રસંગ પૂરેપૂરો સાંભળ્યો એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.